સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંદર દિવસ પહેલા ચોરી કરેલ ઇકો ગાડીમાં સમામાં ઘરફોડ ચોરી કરતી ગેંગને પોલીસે પડકારતા પોલીસ પર હુમલાની કોશિશ કરી સ્થળ પરથી ભાગી ગયેલ સિકલીગર ગેંગના બે રીઢા આરોપીને જીવલેણ હથિયારો રાખેલ એક્સયુવી ગાડી સાથે પકડી પાડી ઘરફોડ અને વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector CD Yadav અને police sub inspector જે એ રાઠવા નાઓ ટીમ માણસો સાથે સમા ખાતે પોલીસ પર હુમલો કરવાની કોશિશના તેમજ ઘરફોડ અને વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ બંને નાસતા ફરતા આરોપીઓની હ્યુમન સોર્સ આધારે સતત શોધમાં રહેલ દરમિયાન ટીમને આ બંને રીઢા અને નાસતા ફરતા આરોપી ખોડિયારનગરના પંડિત દીનદયાળ હોલની આસપાસના વિસ્તારમાં એક્સયુવી ફોર વ્હીલ ગાડીમાં ફરી રહેલ હોવાની માહિતી હોવાના આધારે ટીમે ખાતરી કરતા આજવા રોડ પંડિત દીનદયાલ હોલથી નેશનલ હાઈવે તરફ જતા રોડ પર આવેલ સિદ્ધેશ્વર હિલ સ્ક્વેર પાસે રોડની સાઈડમાં બાતમી મુજબની Mahindra X U V four wheel park કરેલ હોય. આ ફોર વ્હીલ ગાડીને આયોજન મુજબ કોર્ડન કરી ગાડીના અર્ધ ખુલ્લી બારીમાંથી જોતા ગાડીમાં અગાઉ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ રીઢા આરોપી એક સુનિલસિંહ જૂની સિકલીગર, રહેવાસી સયાજીપુર ગામ, એપીએમસી માર્કેટ પાસે, આજવા રોડ, વડોદરા નાઓ હોય અને બીજો ગુરમુખસિંહ કલ્લુસિંહ, તેઓને ટીમ દ્વારા પોલીસની ઓળખ આપી ગાડીના દરવાજા ખોલી સરેન્ડર થઈ જવા કહેતા ત્યારે ડ્રાઈવર સીટ પર બેસેલ ગુરમુખસિંહનાએ નાસી જવાના હેતુથી ગાડીને ચાલુ કરી નાસવાનો પ્રયત્ન કરતા, જેથી ટીમ દ્વારા જરૂરી બળનો પ્રયોગ કરી ગાડીના દરવાજાના ગ્લાસ તોડી ગાડીની ચાવી કાઢી બંને ઈસમોને પકડી ગાડીમાંથી બહાર કાઢી તેઓ બંને પાસેથી મોબાઈલ ફોનો અને રોકડા પંદરસો મળી આવતા તેમજ આ બંનેને સાથે રાખી ગાડીમાં જોતા ગાડીના વચ્ચેની સીટ પાસે આવેલ રાખેલ જીવલેણ હથિયાર એક તલવાર તથા એક ખંજર અને બે લોખંડની પાઇપ મળી આવેલ. હાલમાં વડોદરા શહેરમાં હથિયારબંધી જાહેરનામું અમલમાં હોય, જેથી આ હથિયારો રાખવા બાબતે સક્ષમ અધિકારી તરફથી મેળવેલ પરવાનગી હોય તો તે રજૂ કરવા જણાવતા તેઓએ કોઈ પરવાનગી મેળવેલ નહીં હોવાનું જણાવતા, જેથી આ મળી આવેલ તમામ મુદ્દામાલ કબજે કરી આ બંને ઇસમોએ હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય. આ અંગે બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ પકડાયેલ બંને આરોપીની વધુ પૂછપરછ દરમિયાન આરોપી સુનિલસિંહ પાનસિંહ ઉર્ફે અર્જુનસિંહ બાવરી નાય અન્ય સાગરીત સાથે મળી સન બે હજાર ચોવીસમાં વડોદરા શહેરના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી હોન્ડા સાઇન મોટરસાયકલની ચોરી કરી આ ચોરી કરેલ મોટરસાયકલનો ઉપયોગ કરી સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ઘરફોડ ચોરીનો ગુનો કરેલાનું જણાવેલ અને આ ચોરી કરેલ હોન્ડા સાઇન મોટરસાયકલને કબજે કરવામાં આવેલ છે. આ પકડાયેલ બંને આરોપીઓ અંગે સમા, વારસિયા, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે તમામ પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં જીવલેણ હથિયાર તલવાર તેમજ ખંજર અને લોખંડની બે પાઇપ, બે મોબાઈલ ફોન પંદર હજાર, રોકડા રૂપિયા પંદરસો, મહિન્દ્રા એક્સયુવી કાર ત્રણ લાખ, હોન્ડા સાઇન મોટરસાયકલ કિંમત પચીસ હજાર, તમામ મુદ્દામાલની કુલ કિંમત ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police sub inspector C D Yadav, police sub inspector A G Rathwa, ટીમના પંકજભાઈ, જયદીપસિંહ, શક્તિસિંહ, હરીશભાઈ, કુલદીપસિંહ, વિક્રમસિંહ, વનરાજસિંહ, રમેશભાઈ, દેવાભાઈ, જશવંતભાઈ, પ્રદીપસિંહ, જયદીપભાઈ અને બિલાલભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.